મોડાસા જિલ્લાના પશુપાલક પટેલ નરસિંહભાઈ સવજીભાઈ હરતા ફરતા પશુ દવાખાનાનો લાભ લઈ રહ્યા છે. એમના ત્યાં જ્યારે પણ પશુ બીમાર પડે ત્યારે તેઓ ઓગણીસ બાસઠ હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરીને હરતું ફરતું પશુ દવાખાનું પોતાને ત્યાં બોલાવી લે છે. સમયસર પશુને સારવાર મળે છે અને પશુને મોતના મુખમાંથી પણ ઉગારી શકાય છે.
મારું નામ પટેલ નરસિંહભાઈ સબજીભાઈ, મુકામ પોસ્ટ મોટી સોલ, તાલુકા મોડાસા, જિલ્લા અરવલ્લી. મારે ત્રણ ભેંસો અને છ ગાયો છે. તો પડતું દવાખાનું ઓગણીસ બાસઠનો કોલ કરવાથી તાત્કાલિક પશુપાલન સારવાર મળે છે અને તાત્કાલિક સભાસદોના પશુઓને સારવાર તાત્કાલિક મળે છે. એના લીધે પશુઓનું જે મરણનું છે પ્રમાણ ઓછું થાય છે અને દૂધ ઉત્પાદન પણ સારું રહેશે.
દસ ગામ વચ્ચે આપણી એક એમ્બ્યુલન્સ છે, પશુ દવાખાનું, ફરતું દવાખાનું. ઇમરજન્સી કોઈ બી કોલ આવે તો કંટ્રોલ રૂમમાં જાય છે, ત્યાંથી અમને કોલ મળે, સીયુજી ઉપરથી કોલ મળે તો અમે જે તે લોકેશન ઉપર જઈને ટ્રીટમેન્ટ કરીએ છીએ.
હરતું ફરતું દવાખાનું ઓગણીસ બાસઠથી તદ્દન ફ્રી સારવાર થાય છે. પશુપાલકોએ વિચાર્યું નહોતું કે ઓગણીસ બાસઠની તાત્કાલિક સેવા જેમ એકસો આઠની સેવા છે એ એ પ્રમાણે થાય એવો મુખ્યમંત્રી શ્રી રૂપાણી સાહેબે આ યોગ્ય પગલું લીધું. એનાથી પશુપાલકો ખૂબ આનંદ છે. મૂંગા પશુઓની કાળજી લેતી સરકાર રૂપાણી સાહેબનો ખૂબ ખૂબ આભાર.